નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભાવનગરમાં કાલનો દિવસ ગોઝારો સાબિત થયો હતો. રવિવારે અકસ્માતોની વણઝાર સર્જાઈ હતી. માત્ર 12 કલાકમાં ભાવનગરમાં ત્રણ અકસ્માતો થયા હતા. ઉપરાઉપરી થયેલા ત્રણ અકસ્માતોમાં છ લોકોના મોત થયા હતા, ત્યારે ભાવનગરની ધરતી રક્તરંજિત બની હતી. ત્રણ અલગ અલગ અકસ્માતમાં છ લોકોના મોત નીપજ્યા છે. ભાવનગર જિલ્લાના સનેસ ગામ નજીક પૂરપાટ ઝડપે આવી રહેલા ટ્રકે પગપાળા નીકળેલા યાત્રાળુના સંઘને અડફેટે લેતા ભાવનગર અમદાવાદ હાઈવે મોતની ચીચિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. ચાલીને ભાવનગરના રાજપરા ખોડિયાર માતાજીના દર્શને આવી રહેલા સાત યાત્રાળુઓને અડફેટે લેતા ત્રણ યાત્રાળુના સ્થળ પર જ મોત થયા હતા, જ્યારે ચાર લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. જ્યારે પીપળી વટામણ હાઈવે પર ભોળાદ પાટિયા પાસે વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. હાઈવે પર કાર અને ટ્રક સામસામે ટકરાતા ભયાનક અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ભાવનગર મહુવા નેશનલ હાઈવે પર દેવળિયાના પાટિયા પાસે વધુ એક અકસ્માત સર્જાયો હતો. ટ્રક અને ખાનગી બસ વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં 15 લોકોને ઈજા પહોંચી હતી.